લાઈનો જવા જવું છે, છેક કઈ આવશે? ફોન ફોન પણ કરી જુઓ ભાઈ, આગળ જઈને. અને આ બુચે મારા આને પહેરાતા નહીં. હું વાયલા જોતા હું લાઈનો જવા મને છે. આ લાઈનો મને તો ધૂતી અધેર ચડી જાય છે આમ. અને તમે લાઈનો નો હાલો છે, અને દેખાય તો હાલો છે, પણ પછી ખબર નહીં. આ શેઠને ફોન કરી દઉં, શેઠ કઈ આવે છે.
હલો.
હલો શેઠ, કઈ આવો છો?
મારે બે ત્રણ દાડા થાય કોણ?
એવું, બે ત્રણ જણા થાય? પણ મારે થોડા પૈસાની જરૂર હતી. મારે થોડા પૈસાની જરૂર હતી કે છોકરાના વિવાહ આવ્યા છે, એટલે પૈસાની થોડી જરૂર હતી. બે દાડાની કાલ અવળાય આવો ને, મારે આ બે દાડાની જરૂર છે એટલે. એટલે કેટલું વધારે કોમ?
એમ તો ફેક્ટરી બધી ગાડીઓ ગાડી હેડવા માંડી છે.
હા.
એટલે મારે વહાં જવું પડે.
હા, તો બે ત્રણ દાડામાં આવતા નો.
હા.
હાલો. એ હા. આ ચોકલેટ ટચિંગ પણ લઈ આલે, મને તો આવડતું નહીં. લાઈનો જોતા આવ્યો, લાઈનો હાલો છે. હવે પાણી પી લઉં. લાઈનો લાઈનો સારો છે, બે ત્રણ દાડા મારવા પડશે. પણ એના એ જોવું કે જબલ થઈ જાય મારા બેટા. અહીંયા જબલ છે, હું જોતા હું જોના એના. અહીંયા તારી. અહીંયા હાલા છે, આ કહું છે મસ્ત નથી આવતી. અરે આ તારી કહું હાલા છે. પાણી કોને જાય છે પેલો? પેલો એમ પાણી જાય છે હે. આ પાણી મળવાનું છે કે એમ થોડો ઢાળિયો પેલો કાપી નાખું. પાવડો નાયો નથી હું તો. આચી નાચી વખોડવું પડશે.
અને આ તારી ચાલ હાલે ચાલે. આ પોટકો કઈ મારું બધું જમાલ છે લે. ચાલે જબરથી છે લે.
અને શું કરો લે?
અલે કોઈ આ જો ને ચાલીઓ ચાપ કરો છો.
શું પાણી વાળવાનું છે કે શું?
આ પાણી વાળવાનું છે એટલે તો ચાલીઓ ચાપ કરતા હશે કઈ, એમને એમ તો ચાલીઓ ચાપ નહીં કરતા હોય.
હાલ તો શું આવી છે તમે?
આ કૌચી નૈડાચી ને પછી લાયલો હટાવવા આવ્યો છે ને.
એડા વેણવા નહીં આયા હજુ તો?
ના, એના વેણવા નહીં આયા.
હા.
પછી મેળવાના છે થોડા. લાયલો વઢાવા આવ્યો છે.
રાયડો વાઢ્યો કે ના?
ના, લાયલો વઢાવા આવી ગયો છે. હવે બે ત્રણ જણા મુહૂર્ત કરવું છે.
હવે મજૂર તો તો મને કહેજો, હું કોન્ટેક્ટ કરી આલું.
હા, મજૂરનો કોન્ટેક્ટ કરી આલજો તમે.
હવ.
હા, લુતાન.
લડો, કુવા બાજુ નહીં આવો?
ના ના, આ ઢાલિયો ચાપ કરું કે ઓલી.
હેડો કઈ યાર.
આ ચેટ આવવાના બે દાડામાં તે વળી જોઈ.
ભાઈ પાવડો લઈને આવજો તમે તાર કરે. એટલે હેડો કુવા આવવું હોય તો.
હા, ના ના, કુવા નહીં આપવો.
અમાર ખોટું ના લાગે તો એક વાત કહું?
બોલો કે.
તમે શું આવા નીકળ રહ્યા છો?
ચમ?
આ તો પૈસા નહીં આવતો, કોઈ નહીં આવતો, હાજર નહીં રહેતો કુવા ઉપર.
કુવા ઉપર આજે ને શેઠને મોટી કંપની છે કે એટલે શેઠ ઈકણ ને ઈકણ લે છે.
પણ એવું ના ચાલે કે યાર, પૈસા જોતા એટલે પૈસા પૂરા નહીં આવતા ને.
અને આ પૈસે 2 મહિને હાલવા આવી છે ચોક. હવે બે દાડા કહેતા હતા કે આવું છું.
એવું તો તમે એટલે તમારે રહેવું જ નહીં હોય, રહેવાનું ના હોય આવવાની કન તમારે.
હા, મારે જ લેવું છે, માલ તો છે હાલો છે.
ના, કુવા બાબુ તો.
નહીં આવું.
અરે અહીંયા તો કન અહીંયા શું મન માગો તમે? હેડો ને યાર.
આપ મારે તો ગોઠિયા ખાચો કરી નો જો.
શું તમે યાર તો યાર કુવા પર હેડો.
નહીં આવું, લેવા જો ને.
હેડો ને યાર.
એટલે પાણી
તમે હેડો ન કર હમણાં.
પાણી વાળા ચાલે.
હેડો, પાણી તો કઈ ના ભાઈ વાળી જાજો. હેડો ને તમે આપણે કુવા હેડો. ચા પાણી કરીએ.
લે લે.
તમે કુવે જઈને ચા બા પીએ. આજે તો હું જો હતી બે હતી કાથી ફરું, તમે લુકડું મેં શ્યાન નહીં.
અલે તાર શેતી કરો એટલે આવું લેવું પડે.
એમ તો અમે જે તો નહીં કરતા કોઈ, તમે એકલા જ કરો છો.
પણ તમે ત્યાર પૈસા વાળા, અમે તો પૈસા વાળા છે.
એવું?
અલે આ ચાવી તો ડોશી લઈ જશે. ના, તાળું છે નહીં કરવાનું.
ચા બા તો મેલો લે.
અલે આ ડોશી ચાવી લઈને જતી રહે, ચા તો મેલું.
હારું હેડો તાણ. લાવ પાણી પાણી તો બીજું કોઈ ના.
અલે પણ લોટો ના પેલી ચકલી જઈને પીતા હો ને.
હા, લેવડો ચક્કર જઈને પીતા.
અલે મેં અલે હું વાર્તા હું બતાવ બતાવ.
હું પીતા હું લે યાર, પીતા હું. તો તાળું મારેલું ને તમે ત્યાંથી ભરતા આવજો.
હું
ખૂબ આમ નહીં જાણો, હું પીતા હું હેડો.
હા, પીતા હું ગાય પીતા હું.